ખાતે સ્વચ્છતા સેવા પખવાડિયા આયોજન કરવામાં આવ્યું સ્વચ્છ અને સ્વસ્થ જન ભાગીદારી અને સામૂહિક વધુ મજબૂત બને તે માટે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા સેવા પખવાડિયા આયોજન કરવામાં આવ્યું છે સ્ટોરી રિપોર્ટ બાય નંદલાલ ભાનુશાલી સેવા સપ્તાહ અંતર્ગત સપ્ટેમ્બર એટલે કે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસથી શરૂ કરીને આજ રોજ બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધીમાં એક સેવા સપ્તાહ તરીકેની સેવા પખવાડિયાની ઉજવણી છેલ્લા પંદર દિવસથી ચાલે છે આ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા અનેક જુદા જુદા કોન્સેપ્ટ સાથે સફાઈ રોજબરોજ પોતાના જીવનનો એક પર્યાય ભાગ બને એ અંતર્ગત સરકારના વિવિધ વિભાગો જન ભાગીદારી દ્વારા ખૂબ જ સ્વસ્થાનો કાર્યક્રમ ચાલે છે આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીનો એકસો પંચાવનમો જન્મદિવસ છે એ દિવસને આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે અંતર્ગત આજે આણંદ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અને તમામ અધિકારી અને પદાધિકારી દ્વારા આ એક સપ્તાહમાં ઓછામાં ઓછા બે કલાક કે જે સેવા તરીકે એટલે કે સેવાના ભાવ સાથે એ કામ કરે અને એમને સૌથી વધારે પ્રાયોરિટી સ્વસ્થાને આપી છે તો એ અંતર્ગત આજે આ સમગ્ર કાર્યક્રમ ચાલી રહ્યો છે

મનની ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના સંયુક્ત ઉપક્રમે આજે આપણે જોઈશું તો જાહેર સંસ્થાઓ હોય રેલવે સ્ટેશન હોય બસ સ્ટેશન હોય જાહેર રસ્તાઓ હોય બગીચાઓ હોય કે કોઈ સંસ્થાઓ હોય કે આપણને સસ્તા વિશેષ જોવા મળે છે તો આ મોદી સાહેબનો આપેલો આ વિચાર છે અને બધાએ પણ આને એક વિચાર નહીં પણ એક પોતાનો એક અંગ તરીકે જ્યારે કામ કરવાની શરૂઆત કરી હોય ત્યારે આ ખૂબ જ સરાહનીય કાર્ય એ જનભાગીદારી દ્વારા થઈ રહ્યું છે અને એના અંતર્ગત આજના કાર્યક્રમમાં હું ઉપસ્થિત છું સાથે અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ રાજેશભાઈ પણ ઉપસ્થિત છે અને અમારી આખી ટીમ છે આ બધા જ લોકો એક સામૂહિક રીતે ભારતને સ્વચ્છ બનાવવાના જે મોદી સાહેબના સપનાને છે એમાં અમે પણ આજે આજ રોજ આનંદ જિલ્લો કેવી રીતે સ્વચ્છ બને ગામડા ગામડા સુધી છેક ફરિયા સુધી ઘર સુધી મોદી સાહેબનો જે સ્વચ્છતાનો વિચાર છે એને લઈ જવાના એક કાર્યની શરૂઆત श्री अखिल कच्छ रघुवंशी सोशल ग्रुप संचालित पूज शहर रघुवंशी सोशल ग्रुप महिला पार्क नवरात्रि महोत्सव बे हजार चौबीस तारीख त्रन दस बे हजार चौबीस थी अग्न दस बे हजार चौबीस समय सांजे छीस थी आठ तीस कला स्थल विराम होटल भूज निमंत्रक श्रीमती अहुलीबेन एस प्रमुख नाइन હિલા બેન છે ઠક્કર મંત્રી એટ ફોર સિક્સ નાઇન સેવન વન એટ સેવન સેવન સેવન